અને કોંગ્રેસની સરકારની જરૂર કોને છે? અમે વિધાનસભામાં બજેટમાં બેસીએ છીએ, એસસીની વાત આવે, ઓબીસીની વાત આવે, આખા દેશની અંદર રાહુલજીએ એક જ નારો ચલાવ્યો કે તમે જનગણના એ વસ્તીના ધોરણે આંકડા આપો, કેમ નથી આપતા? અને જેણે જનગણના માટે વાત સામેના પક્ષોવાળાએ કરીને તો એમને પણ ક્યાંક ને ક્યાંક એમના કાઢી મૂક્યા. એનું કારણ છે કે જો જનસંખ્યા અને વસ્તી ગણતરી જે એના કાસ્ટ વાઇઝ થાય તો ક્યાંક ને ક્યાંક એમના પોલ ઉઘાડા થાય એમ છે. એટલા માટે કરીને જે જનસંખ્યા ગણવાની હોય એમાં પણ ક્યાંક ને ક્યાંક રીતે વિલંબ થઈ રહ્યો છે. કોઈ પણ પદ 6 મહિના ખાલી ના રહે. આજે પંચાયતોની ચૂંટણીઓ ના આવે, જિલ્લા પંચાયતની ના આવે, તાલુકા પંચાયતની ના આવે, બે બે વર્ષથી આ વહીવટદારોનું રાજ ચાલે છે. ત્યારે મારે વિશેષ નથી કહેવું, પણ જ્યારે નડાબેટથી કરીને અંબાજી સુધીનો પ્રવાસ કર્યો, ગામડે ગામડે, આ પહેલી ચૂંટણી ગુલાબભાઈ એવી હશે કે 1947માં આ દેશને આઝાદ કરવા માટે, આ દેશમાંથી ગોરાઓને કાઢવા માટે ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, બાબા સાહેબ હોય, આવા એ વખતના આપણા સ્વતંત્ર સેનાની હોય, આ બધા જ લડવૈયા હતા. એને આ દેશમાંથી ગોરાઓને કાઢવા માટે સુખી સંપન્ન ટાટા અને બિરલા અને ધનવાન જે પરિવારો છે એ મદદ કરતા હતા. અને આ 2024ની ચૂંટણી છેક નડાબેટથી કરીને અંબાજી ગરીબ સમાજો ગેનીબેનને આ દેશની લોકશાહી બચાવવા માટે કરીને નાનું મોટું ફંડિંગ કરે છે. પહેલા ગોરોને કાઢવા માટે કરીને ફંડિંગ થતું હતું અને આ વખતે ચોરોને કાઢવા માટે કરીને સમગ્ર બનાસકાંઠાની જનતા ફંડિંગ કરે છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ક્યાંક નાના મોટી કોઈ કારણોસર ભૂલ થઈ હોય તો ભૂલ કરવા વાળા કરતા માફ કરવા વાળો મહાન હોય છે. અને વાવ, ભાભર, સોયગામ, આ થરાદ આ વિસ્તાર કોઈ એક એવો પરિવાર ના હોય કે એના સુધી અમે કે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો તમારા સુખ દુઃખમાં આવીને ઊભા ના રહ્યા હોય, એવો કોઈ દાડો નહીં હોય. તમે મને ફોનથી સમાચાર આપ્યા છે ને તો અડધી રાતે તમારા વચ્ચે અમે આવીને ઊભા રહ્યા છે. અને એટલા માટે કરીને હું કહું છું કે પોતાના હોય ને, ઘણી વખત મને કેપી સાહેબ કહે કે દૂધની ગાય હોય ને એની પાડું એ ખમાય, પણ એ બિલ બે જ હતા. અને 2017માં શું થયું એ તમે ગુજરાતે અને જિલ્લાએ જોયું. આના આ સંસાધનો 2022માં મારી સામે હતા જ, જ્યાં ચૂંટણી લડવાની પણ હિંમત કરી નથી. આપણે હર હંમેશા એક કહેવત છે કે કોઈ પણ માણસ વધારે કંઈ ઓલું કરતો હોય ને ત્યારે એમ કહે કે આ ચોરને પણ ચોરની માં કોણ છે એને ગોતો. એટલે આપણને ખબર છે કે આપણે ચૂંટણી ચાના સામે લડવાની છે. આપણે ચૂંટણી ડમી સામે નથી લડવાની, આપણે બનાસકાંઠાની આઝાદી માટે એક વ્યક્તિ સામે આપણે આ ચૂંટણી લડવાની છે. અને વ્યક્તિને પોતાને ખબર હોવી જોઈએ કે આ કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી છે કે દેશમાંથી આ પાર્ટીએ અંગ્રેજોને કાઢ્યા હોય તો બનાસકાંઠામાંથી તમને કાઢવામાં બનાસકાંઠાની જનતા કટિબદ્ધ છે અને કોઈ તમને રોકી શકવાની નથી. ત્યારે સત્તાનું વિકેન્દ્રીકરણ હોવું ખૂબ જરૂરી છે અને સત્તાનું વિકેન્દ્રીકરણ જોવું, અલગ અલગ હોવું ખૂબ જરૂરી એટલા માટે છે કે આજે બનાસકાંઠાની હાલત શું છે? આ સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી, આ ભાજપ કોંગ્રેસ કરતા એક વ્યક્તિ સામેની ચૂંટણી છે અને એ વ્યક્તિએ બનાસકાંઠા જિલ્લાને જે બાનમાં લીધો છે, હવે આખા જિલ્લામાં ફરી ફરીને નોકરિયાના, ડેરિયાના, કોન્ટ્રાક્ટરના વાયદા આપે છે, લોભને લાલચ આપે છે. એમને મેં દાતામાં અહીંયા બધે જઈને કીધું કે આ 2017નું 5000નું લિસ્ટ અમારી પાસે પડ્યું છે, એ 5000 નથી કોઈને ફોન કરી કહેતા કે તે વચ્ચે હતા ને એ કોઈ ફોન ઉપાડતા નથી, એટલા માટે કરીને આય નાય ને તો ત્યાં. એટલે હવે એક વખત કોઈ વિસ્તારની અંદર માણસ એક વખત છેતરાય પણ વારંવાર છેતરાય નહીં. એટલે ચાક નાના મોટી લાલચો, લોભ, મને લાગે થરાદમાં 2022માં બધી આવી લાણી આપી છે અને કોઈ હૈયા વરાળ ઠલવતું હશે. એટલે થરાદનું આ બાજુ પહેલું તો એક વાવનું લિસ્ટ ભેગું થયું, પછી થરાદનું થયું અને આ વખતે તો આખા જિલ્લાનું લિસ્ટ ભેગું થાય છે, બેંક માટે, ડેરી માટે, કોન્ટ્રાક્ટર માટે. અને પછી 8મી તારીખ થાય ને એટલે બધાના ફોને બ્લેકમાં મેલી દેશે, કોઈ ઉપાડશે નહીં. આ આપણે આ વર્ષોથી જોઈએ છે. એટલે એવી ક્યાંય નાના મોટી વાતોમાં ના આવતા. પોલીસના ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણા માટે લાગણીવાળો છે, પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે, અમારી વાહ વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે, એના માટે કરીને ક્યાંક આપણે કોઈ ગાંધીજીના વારસો છે, આપણે કોઈ હિંસામાં નહીં માનતા, આપણે અહિંસાના પૂજારીએ છીએ, પણ આપણાને જેને બંધારણ હક આપ્યો છે અને બંધારણ હકને લીધે આપણે બધે લડવાનું છે. અને લડવાનું છે ત્યારે કોંગ્રેસ એના ચૂંટણી ઢંઢેરામાં કીધું છે કે યુવાનોને રોજગારી માટે શરૂઆતના એક વર્ષ સુધીમાં 1 લાખ સુધીના પગારથી યુવાનોને નોકરી આપવામાં આવશે, એટલે મહિનાના 9,000 માનદ વેતનથી. તમને બધાને ખબર છે, ખેડૂતોના દેવા માફ કરવાનો મુદ્દો આ વખતે પણ કોંગ્રેસ પાર્ટીએ લીધો છે. 2009માં આપણી સરકાર હતી, આ તમામ ખેડૂતો અહીં મોટા ભાગના છે. એ ટાઈમે કોંગ્રેસની સરકારે ખેડૂતોના દેવા માફ કર્યા હતા કે નતા કર્યા? અને એના પછી પાછા હતા એના દેવા આપણા ઉપર થયા છે. આપણા કોઈના હાથ બાર આઠના ઉતારા એ બોજાથી કોઈ મુક્ત નથી, બધા ઉતારા એ બોજાવાળા છે. એને મુક્ત કરવા હોય તો આપણે કોંગ્રેસની સરકારની આપણાને બધાને પોતાને ખેડૂતોને, એમાં ખેડૂત કોઈ એક સમાજનો નથી હોતો, અઢારે આલમ છત્તીસે કોમનો ખેડૂત હોય છે અને તમામ ખેડૂતો દેવાના ડુંગર હેઠે જ્યારે દટાયેલા છે ત્યારે એને ક્યાંક ને ક્યાંક રાહત મળે એના માટે કોંગ્રેસ પાર્ટી એના ચૂંટણી ઢંઢેરામાં લીધું છે.
મહિલાઓ સાથેની વાત હોય, ક્યાંક મહિલાઓની સલામતીની વાત હોય, બેન દીકરીની સલામતીની વાત હોય, તો એના માટે ભૂતકાળમાં 2009માં જ્યાં સુધી આપણી યુપીએની સરકાર હતી એ ટાઈમે મહિલાઓ માટેના કાયદા અમલમાં મૂક્યા હતા. એ કાયદાઓનું અમલીકરણ પણ સરકાર જે પ્રમાણમાં કરવું પડે નથી કરતી. અને આજે આપણે આ ભારતીય જનતા પાર્ટી તો આમ તો ભાષણ કરે કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ કોનાથી? હવે તો નોબત આવી છે કે ક્યાંક ને ક્યાંક જ્યાં પણ દાખલા આપણી ધ્યાનમાં આવે અને ક્યાંક ને ક્યાંક બેન ઉપર, દીકરી ઉપર ક્યાંય ને ક્યાંય એ પ્રકારની વાત આવે ત્યારે એનો જે પગેરું હોય એનો છેડો એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો એની અંદર સામેલ હોય છે. આજે આ પરિસ્થિતિ થઈ છે અને એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવો. આ વિજય એ બનાસકાંઠાની જનતાનો છે, અઢારે આલમનો છે. આજે જિગ્નેશભાઈ આ થરાદ સુધી આપણને વિનંતી કરવા એટલા માટે આવ્યા છે કે પોતે કાયદાના નિષ્ણાંત છે, એમને પોતાને પણ ખબર છે કે જો હવે આ પરિવર્તન ન આવ્યું તો આવનાર જે આપણે સમાજોને બચાવવાના છે, જેના માટે કંઈક કરવા માટે જે થનગનાટ છે અને કંઈક કરવા માટે જે ચિંતા છે, એ ચિંતા આપણી ક્યારે હળવાઈ થાય કે આપણે પોતાની સરકાર બને ત્યારે. આમ તો ઘણી વખત હું ભાઈને કહું કે હવે ભાઈ જાન ક્યારે દોડવાની છે, લોણારી થવા મારે આવવાનું છે, પણ કે બેન ટાઈમ જ ક્યાં મળે છે? જેને લગ્ન કરવાનો આપણા બધા માટે, જેને લગ્ન કરવા માટેનો ટાઈમ, એને કેટલી ચિંતા. જિગ્નેશભાઈ કહે છે કે પ્રિયંકા ચોપરાએ લગ્ન કરી લીધા, પણ મારે તમારા બધાની ચિંતા છે. પેલું બધા લોકોનું કઈ સારું થવા માટેનું થઈ રહે અને પછી હું પોતે લગ્ન કરું તો લગ્ન પણ મને શોભે. આટલી ચિંતા એક નવયુવાન આપણા માટે કરતો હોય ત્યારે એ જિગ્નેશભાઈએ રાહુલજીને કર્યા અને અમારે તો ખાલી એ શું કહે છે એનું ટ્રાન્સલેશન કરીને આપે. જિગ્નેશભાઈ અંગ્રેજીમાં વાત કરે, રાહુલજી સામેથી હિન્દીમાં અનુવાદન. એમને ખબર હતી કે આ બધા અંગ્રેજી નહીં જાણી શકતા હોય. એ મેં એમનો બેનો નજીકનો નાતો જોયો અને મારી આંખમાં આંસુ આવી ગયા. વાહ જિગ્નેશ વાહ, એક તો ગુજરાતને ઉજાગર કર્યું છે કે જે સાચી વાત રાહુલજી સુધી પહોંચાડવાનો એક મધ્યસ્થ અને મજબૂત નેતૃત્વ આપણે સૌને મળ્યું છે. આપણા માટે ગૌરવ હોય. અમને 28 વર્ષ જાહેર જીવનને થયા, પણ રાહુલજીને 28 વર્ષે જિગ્નેશભાઈએ તે દિવસે અમને મળાયા 28 વર્ષે.
આ એક આપણી સૌની પ્રણાલિકા રહી છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ લોકસભાની ચૂંટણી એ કોઈ સંસદ સભ્ય બની જવા પૂરતી નથી. આ લોકસભાની ચૂંટણી આવનાર સમયમાં એસસી, એસટી, ઓબીસી આ તમામ સમાજોનું જે બંધારણીય હકો હોય, આવનાર સમયની અંદર એમનું તમામ ક્ષેત્રનું જે ભવિષ્ય હોય એ ભવિષ્ય નક્કી કરવા માટેની આ લોકસભાની ચૂંટણી છે. આ કોઈ ગ્રામ પંચાયતની, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી નથી કે એટલા પૂરતી સીમિત હોય. આ 542 સંસદ સભ્યો આ દેશનું ભવિષ્ય, બજેટ, તમામ વર્ગોનું જે ધ્યાન રાખવાનું હોય, એમના અધિકારો અકબંધ રાખવાના હોય, એના માટેની આ ચૂંટણી છે. અને એટલા માટે કરીને આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં આપણા માટે અનેક મુદ્દા આપ્યા છે. આ ગુજરાત સરકારમાં છેલ્લા 30 વર્ષથી તમે જુઓ છો કે આપણો દીકરો દીકરી ગમે એટલા ભણે, એને ગમે એટલું ઊંચું મેરિટ આવે, પણ જ્યારે એને પરીક્ષા આપવા જવાની હોય બીજા જિલ્લામાં અને માંડ માંડ રખડીને પરીક્ષાના કેન્દ્રએ પહોંચે અને ત્યાંથી અડધો કલાકમાં સમાચાર મળે કે પેપર ફૂટી ગયું છે.
અંદર લઈ ગયા.
આ સ્થિતિ આજે આપણી બધાની છે. અને હવે તો આ લોકસભાની ચૂંટણી પણ પેપર ફોડવા વાળા જ લડે છે. અને પેપર ફોડવા વાળા ચૂંટણી લડે છે ત્યારે એમને 7મી તારીખે મતદાન કરીને એમને ફોડવાના એ આપણી સૌનો પોતાનો હક છે.